આપણી આસપાસ રોજબરોજ કેટલી બધી વસ્તુઓ બદલાતી રહે છે, નહીં? ક્યારેય વિચાર્યું છે કે દૂધ કેમ ફાટી જાય છે અથવા લોખંડ પર કાટ કેમ લાગે છે? વેલ, આ કોઈ જાદુ નથી, પણ આપણી આસપાસ સતત થતું શુદ્ધ વિજ્ઞાન છે. ચલો, આજે આ રોજિંદા પરિવર્તનો પાછળના વિજ્ઞાનને ઊંડાણપૂર્વક સમજીએ.
ચાલો, શરૂઆત આપણા રસોડાથી જ કરીએ. આપણે બધાએ જોયું જ છે કે ગરમ વાતાવરણમાં દૂધને લાંબો સમય બહાર રાખીએ તો શું થાય છે? એનો સ્વાદ ખાટો થઈ જાય છે, એમાંથી વાસ આવવા લાગે છે અને ફાટી જાય છે. એટલે કે જે મૂળ દૂધ હતું એ હવે રહ્યું જ નથી, એ તો કંઈક સાવ નવું જ બની ગયું છે.
હવે જરા લોખંડ વિશે વિચારીએ. કોઈ નવી લોખંડની વસ્તુ જુઓ તો કેવી ચમકતી હોય છે, પણ એ જ વસ્તુને વરસાદમાં કે ભેજવાળી હવામાં છોડી દો તો ધીમે ધીમે એની ચમક જતી રહે છે અને એના પર એક કથ્થાઈ રંગનો ભૂકો જામી જાય છે. આ જ તો કાટ છે. તો અહીં પણ એ જ વાત છે, મૂળ પદાર્થ બદલાઈને કંઈક બીજું જ બની ગયું છે.
તો એક બાજુ દૂધનું ફાટવું અને બીજી બાજુ લોખંડનું કટાવો, આ બંને ઘટનાઓ દેખાવમાં ભલે અલગ હોય, પણ એમાં સમાનતા શું છે? સવાલ તો એ જ છે. જવાબ એ છે કે બંને પાછળ એક જ મૂળભૂત વૈજ્ઞાનિક સિદ્ધાંત કામ કરે છે.
આ બંને પરિવર્તનો જે સિદ્ધાંત પર આધારિત છે તેને કહેવાય છે રાસાયણિક પ્રક્રિયા. અને ના, આ કોઈ લેબોરેટરીમાં થતી અઘરી વસ્તુ નથી. આ પ્રક્રિયાઓ આપણી ચારે બાજુ, અરે આપણા પોતાના શરીરની અંદર પણ દરેક ક્ષણે થતી રહે છે, ભલે આપણને એનો ખ્યાલ પણ ન હોય. એકદમ સાદા શબ્દોમાં કહીએ તો રાસાયણિક પ્રક્રિયા એટલે જ્યારે જૂના પદાર્થો તૂટીને નવા પદાર્થો બનાવે છે. જે મૂળ પદાર્થો હોય એને વિજ્ઞાનની ભાષામાં પ્રક્રિયકો કહેવાય અને પ્રક્રિયા પછી જે નવા પદાર્થો બને એને નિપજો કહેવાય છે. બસ આટલું જ.
ઓકે, તો ચાલો આમાં થોડા ઊંડા ઉતરીએ. આપણને ખબર કઈ રીતે પડે કે કોઈ રાસાયણિક પ્રક્રિયા થઈ છે? શું એને ઓળખવા માટે કોઈ ખાસ સંકેતો કે નિશાનીઓ હોય છે?
હા, બિલકુલ. એવા ચાર મુખ્ય સંકેતો છે જેના પર આપણે ધ્યાન રાખી શકીએ. એક તો પદાર્થની અવસ્થા બદલાઈ શકે છે, જેમ કે કોઈ પ્રવાહીમાંથી વાયુ બની જાય. બીજું, એનો રંગ બદલાઈ શકે છે. ત્રીજું, પ્રક્રિયા દરમિયાન કોઈ ગેસ કે ધુમાડો નીકળી શકે છે. અને ચોથું, તાપમાનમાં ફેરફાર થઈ શકે છે, મતલબ કે એ વસ્તુ ગરમ અથવા ઠંડી થઈ શકે છે. ચાલો હવે આ બધી વાતોને પ્રેક્ટિકલી જોઈએ. આ સિદ્ધાંતોને સમજવા માટે એક ક્લાસિક પ્રયોગ છે, મેગ્નેશિયમની પટ્ટીને સળગાવવાનો. આ એક એકદમ પરફેક્ટ ઉદાહરણ છે.
કલ્પના કરો કે આપણે આ પ્રયોગ કરી રહ્યા છીએ. આપણે લગભગ 2 સેન્ટીમીટર લાંબી મેગ્નેશિયમની પટ્ટી લઈએ. પહેલાં એને કાચ પેપરથી બરાબર ઘસીને સાફ કરી નાખીએ, જેથી એની સપાટી એકદમ ચમકવા લાગે. પછી એને ચીપિયાથી પકડીને સીધી બર્નરની જ્યોત પર રાખીએ.
અને અહીંથી જ અસલી જાદુ શરૂ થાય છે. જેવી પટ્ટી ગરમ થાય છે, એ આંખોને પણ આંજી દે એવા તેજસ્વી સફેદ પ્રકાશ સાથે સળગવા લાગે છે. અને જોતજોતામાં પેલી ચમકતી ધાતુની પટ્ટી ગાયબ થઈ જાય છે અને એની જગ્યાએ સફેદ રાખ જેવો પાવડર નીચે પડે છે.
તો સમજવા જેવી વાત એ છે કે પેલી ચમકતી ધાતુ હવે રહી નથી અને એની જગ્યાએ આ સફેદ પાવડર આવી ગયો છે. આ પાવડર એક સાવ જ નવો પદાર્થ છે, જેને કહેવાય છે મેગ્નેશિયમ ઓક્સાઇડ. આ જ સાબિતી છે કે અહીં એક રાસાયણિક પ્રક્રિયા થઈ છે.
હવે વિચારો, આટલી બધી લાંબી પ્રક્રિયાઓનું વર્ણન વૈજ્ઞાનિકો એકબીજાને કઈ રીતે કરતા હશે? સ્વાભાવિક છે કે એમને આ બધું ચોકસાઈથી અને ટૂંકમાં સમજાવવા માટે એક ખાસ ભાષાની જરૂર પડે.
હવે આ સ્લાઇડ ખરેખર બહુ રસપ્રદ છે. જુઓ, લાંબા લાંબા વાક્યો લખવાને બદલે મેગ્નેશિયમ અને હવામાંનો ઓક્સિજન ભેગા થઈને મેગ્નેશિયમ ઓક્સાઇડ બનાવે છે એવું લખવાને બદલે વૈજ્ઞાનિકો ફક્ત લખે છે 2 Mg plus O2 બરાબર 2 MgO. બસ, આટલું જ. આ એક એવી ભાષા છે જે દુનિયાનો કોઈ પણ વૈજ્ઞાનિક તરત જ સમજી જાય.
અને આ રાસાયણિક સમીકરણો ખાલી ટૂંકા નથી હોતા, એ ખૂબ જ ઉપયોગી પણ છે. એ આપણને એ પણ બતાવે છે કે કયા તત્વના કેટલા પરમાણુઓ આ પ્રક્રિયામાં ભાગ લઈ રહ્યા છે. એટલે કે આ તો માહિતીનો ખજાનો છે. તો રસોડામાં ફાટેલા દૂધથી લઈને પ્રયોગશાળાની ચમકતી જ્યોત સુધીની આપણી આ સફરમાંથી આપણે શું શીખ્યા? ચલો, ફટાફટ મુખ્ય મુદ્દાઓ પર એક નજર કરી લઈએ. આપણે જોયું કે રાસાયણિક પ્રક્રિયાઓ દરેક જગ્યાએ છે, સતત થતી રહે છે. આપણે એ પણ શીખ્યા કે તેને રંગ કે તાપમાનમાં ફેરફાર જેવા સંકેતોથી ઓળખી શકાય છે. અને સૌથી અગત્યનું, આપણે આ જટિલ પ્રક્રિયાઓને રાસાયણિક સમીકરણો જેવી સરળ અને વૈશ્વિક ભાષામાં ખૂબ સારી રીતે રજૂ કરી શકીએ છીએ.
અને અંતે એક વિચાર જે તમને આશ્ચર્યમાં મૂકી દેશે. આપણે જે શ્વાસ લઈએ છીએ અને જે ખોરાક પચાવીએ છીએ એ બંને પણ અત્યંત જટિલ રાસાયણિક પ્રક્રિયાઓ છે. તો ક્યારેક વિચારજો, એ પ્રક્રિયાઓ પાછળના રાસાયણિક સમીકરણો કેવા દેખાતા હશે? વિજ્ઞાન ખરેખર આપણાથી કેટલું નજીક છે.